હમણાં હાથમાં નતા આવતી છેલ્લે છેલ્લે, એટલે આજ વળી સાસુમાની બાજુ બેહાડી દીધી. એટલે હવે જો અવાજ નીકળે છે કે. અને આજે આ બે બેનુને સ્કૂલે આજે આ ગુરુવારે બીજો દિવસ થઈ ગયો. આને એની ઉપર અમારે હિતુ છે અને બેને પહેલો દિવસ હતો. બીજો માયું. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર સોમવાર, તેરસ છે આજે. અને હું તમને પહેલાં આજની શરૂઆત માં જગદંબાના સાનિધ્યમાં અમે લોકો આવ્યા છીએ અને હું તમને પહેલાં મા ખોડિયારના દર્શન કરાવું. જો તમને ભગવાનના જેમ આવી રીતે દર્શન થાય એ રીતે તમને હું દર્શન કરાવું છું આજના ભગવાનના મા જગદંબાના દર્શન, મા ખોડિયારના. અને અહીંયા અમે હાલમાં યજ્ઞ છે, એટલે આવી રીતે અહીંનું આ મંદિર છે, આ નવું નૂતન બનાવેલું છે, પણ એક્ઝેક્ટ આ રોડની સામે પહેલાં ત્યાં હતું જૂનું, પણ આ બધું રોડ બનવાના કારણે પછી માતાજીની આજ્ઞા લઈને ફરીથી અહીંયા પાછું પુનઃસ્થાપન કર્યું અને અહીંયા પુનઃ પ્રતિષ્ઠા કરી હતી અમે લોકોએ. અત્યારે ચોથો પાંચમો હવન છે અમારો અહીંયા અને અમે લોકો અહીં યજ્ઞ કરવા માટે આવ્યા છીએ. આખા દિવસનો યજ્ઞ છે. અને અહીંયા બહારનું તમને બતાડજો, શ્યામજી બાપુ છે, ગણપતિ મહારાજ, જલારામ બાપા, હનુમાનજી મહારાજ, અહીંનું આ મંદિર છે બહારનું આ રીતે. અને બહુ સારું, બહુ આનંદ એવું છે. હાઈવે ઉપર છે, ઓલપાડ જતા રસ્તામાં માં ખોડિયારમાંનું અહીંયા સાનિધ્ય છે, ત્યાં એના દર્શન તમને કરવા મળશે એવું બધું છે. અને અમે લોકો જો અહીંયા સ્થાપન ને બધું કર્યું છે, હજી યજ્ઞ ને એવું બધું ચાલુ કર્યું છે. અને અત્યારે હાલમાં હેમાદ્રીને એવું બધું પત્યું છે. હવે આગળ હજી પૂજાને બધું ચાલુ થશે. યજમાનને બધા બેઠા છે. આ એના અમારા બાપુ છે. બાપુ જય માતાજી. જય માતાજી. આપણે અહીંનું એડ્રેસ સરખું કોઈ ગયો, બધા દર્શન કરવા દર્શકો આવી શકે કઈ રીતે, ક્યાંથી કેવી રીતે હવાય, આ શું એરિયા કહેવાય?
Chhapra Patha Variyav, Thai Variyav main road, Hazira main road.
Chhapra Hazira main road. હા, એટલે મિત્રો ખાસ જો આ બાજુ આવો, માતાજીના દર્શન કરજો, બહુ સારું એવું. અને બહુ લોકો એ દર્શન કરવા આવે છે. વર્ષે આ યજ્ઞ કંઈક કાર્યક્રમ હોય અને આ બધા આવી રીતે હોય છે. આ રેડું તમને હાઈવે ઉપર પણ બતાડી દઉં. અને યજમાનો અહીં બેઠા છે બધા. અને અમારા વિશાલભાઈ મહાદેવ અમારા ઘણા ટાઈમથી મેળા નહોતા, એટલે એ રીતના એ બહાર હતા. આપણે ઘણી વખત આપણી સાથે હોય બધા મિત્રો. અને આવી રીતે તમને જો હાઈવે બતાડું છું, આ હજીરા હાઈવે છે. અહીંથી આ જવાય આ રીતે, અહીંથી ઓલપાડ પણ જવાય. અને અહીંથી આ સીધું બહાર તમે સાયણ અને છાપરા પાઠણ એ બધું તમે અહીંથી કતારગામ અને એ બધા રસ્તા ફાટે અહીંથી અલગ અલગ. અને રિંગ રોડ પણ કહી શકો, કારણ કે હવે આગળ આ રિંગ રોડ પણ બનવા જઈ રહ્યો છે. અડધો તો બની ગયો છે, આ સાઈડથી આગળ ચાલુ છે. એટલે Surat ને ફરતો આ રિંગ રોડ છે. અને બપોરે જમણવારને એવું બધું કાર્યક્રમ છે સાંજનો, એટલે આ રીતનું અહીંયા રાખેલું છે બધું. અને તમને અહીંથી બહારના દર્શન કરાવું. જો આ પેલા સામે હતું મંદિર, પણ આ કપાતમાં જાય હતું આ રોડ બનવાના લીધે, એટલે અહીંયા બનાવ્યું છે. અને આવી રીતે ચોથો પાંચમો હવન છે. બાપુને અહીં રહે છે, બહુ સારું એવું છે, બહુ સારું બધું રાખે વારંવાર અને બધાને લાભ મળે એ રીતના બધા કાર્યક્રમ રાખે છે અને બહુ સારી સેવા પણ આપે છે. અને યજમાનો આજના અહીંયા આવ્યા છે, બધાને જય માતાજી.
જય માતાજી, જય માતાજી. એટલે એ લોકોને આજે લાવો મળી ગયો મા જગદંબાના સાનિધ્યમાં બધાને યજ્ઞ કરવાનો. અને અમે જો હજી શરૂઆત કરી નથી, ધીમે ધીમે હજી હેમાદ્રી પૂરી થઈ છે અને આગળ કરશું, હવે શરૂઆત કરશું. પવન પણ આજ થોડોક સારો છે એટલે વાંધો નથી, નહીંતર અત્યારે ગરમીના માહોલમાં બેહવું અઘરું પડી જાય. પણ બધાને આનંદ છે, માતાજીના સાનિધ્યમાં બેઠા છે એટલે બહુ આનંદ છે. એટલે ચાલો તો યજ્ઞની શરૂઆત કરીએ, આજના દિવસની આપણે શરૂઆત કરીએ બ્લોગની અંદર. અને ખાસ મિત્રો આ બાજુ નીકળો અથવા સમય મળે બાળકો સાથે પણ અહીંયા આવ્યા જેવું છે, બહુ આનંદ આવે એવું છે. તો તમારા સમયે ફરીથી દર્શન કરવા ક્યારેક આવજો. સાપરા પાઠાની પાછળના ભાગમાં છે, આપણે હાઈવે હજીરાનો કહેવાય, ત્યાં બધા દર્શન કરવા આવજો. અને બાપુને તમને જય મળશે સારી, તમને બધાને આનંદ પણ આવશે. જય માતાજી બધાને.
અત્યારે તો વાગી ગયા છે સવારના 9:30 ને અમે લોકો જો નાસ્તો કરવા બેસી જઈ. પપ્પા ને પ્રદીપ ને એ તો કોઈ નથી, એ તો બધા સવારના વયા ગયા વહેલા. આ બાજુ જો ચા થાય છે ને અહીંયા રોટલી બનાવીશ, ગરમ રોટલી. રાતે બનાવ્યા હતા પુડલા, એટલે કાંઈ ભાખરી રોટલી કાંઈ હતું નહીં, એટલે અત્યારમાં ગરમ રોટલી બનાવી, ચા અને રોટલી ચેવડો ને એવું બધું છે. અને અમારા બેન ને બધા તો હુતા, ખુશી ને બધા આવી ગયા સવારના વહેલા, તો 4 વાગ્યામાં આવી ગયા હતા, આવીને તરત સુઈ ગયા, બધા હુતા છે. અને અમે લોકો જો નાસ્તો કરવા બેસી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
હા હા, હાલો નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા બેસી, એટલે કે હાલો નાસ્તો કરવા બેસી.
હા, 300.
નાસ્તો ત્રણ સહી અટાણે તો હજી બધા હુતા છે, આજ વહેલા આવ્યા ને એટલે ઘડીક હુતા છે, ભાઈ બધા હુતા છે બધા.
હા, વહેલા આવ્યા એટલે. હા હા, પપ્પાની તો બધા વૈયા ગયા, પ્રદીપ ને.
હા, એ હવન કરવા વયા ગયા હતા, પપ્પા પ્રદીપ હવન કરવા વયા.
હા
આ બધા હુતા છે, હવે આગળ ઉઠશે હો ધીમે ધીમે મળશે ઉઠવા. 9, 9:30 થયા ને ઉઠશે.
હા, 10 વાગે પછી બેન ઉઠાડવી જોઈએ.
હા, 10 બેનો સ્કૂલે જવું એટલે એને ઉઠાડી દેવી જોઈએ, એટલે બધા મળશે આગળ ઉઠવા ધીમે ધીમે.
હા, એને ઉઠાડી દેવી. હા, નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
અને આજે તો છોકરીઓને લઈ જવાનું છે ભાત વઘારેલા એવું બધું છે. અમે પહેલાં નાસ્તો કરી લઈએ, પછી એના ડબ્બામાં લઈ જવાનું છે, એ તૈયારી કરીએ. તો બસ હાલો તમે લોકો નાસ્તો. તો મારા બેન જો અહીંયા થઈ ગયા છે તૈયાર, દુર્વા થાય છે ઓલી બાજુ તૈયાર ને આસ્થા થઈ ગઈ છે. તો આસ્થા જો દીવાબત્તી કરે અને
કપૂર ગૌરમ સદારસાવમ યદા રસારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદય
સંસાર સારો વિંદે ભવમ ભવાન.
ભવાની સહિતમ સમામિ.
બસ નીચે મૂકી દે, પગે લાગી લે બેહીને, નીચે બે ચાસનિયા ઉપર હરખી બે ચા પલોઠી વાળીને બસ. હા, તો આસ્થાબેન અમારે તૈયાર થઈ ગયા. ઉપર હિત, દુરુ ને આસ્થા ત્રણે અહીંયા ભેગા, સ્કૂલમાં ભેગા, બસમાં ભેગા, એવું બધું છે. તો એ જો હિતને ઉપર તૈયાર કરે ને દુર્વાય તૈયાર થાય છે. તો બસ હાલો, હવે એનું જો બેગ ને બધું તૈયાર કરું. નાસ્તાનો ડબ્બો ની તો થઈ ગયું છે, પણ બેગમાં નાખવાનું છે ને એવું બધું છે. બેન, તારે શું જાય છે? તો બસ હાલો.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30, 8:45 જેવું થઈ ગયું છે અને અમે લોકો બધા બેસી ગયા છીએ જમવા. જમવામાં આજ તો છે વિદુરજીની ભાજી, ટમેટાનું શાક અને ગરમા ગરમ ભાખરી ને સામે છે કેરી, ખીચડી છે જેને ભાવે એને, અથાણા, બધું બધું છે. અને જો બધા બેસી ગયા છે લાઈનમાં અને મારા ભાઈ બેસી ગયા જમવા. મહાદેવ કહીજો, મહાદેવ, મહાદેવ બોલો, મહાદેવ. હા, મહાદેવ હવે આવડવા માંડ્યું છે. મહાદેવ બોલો બેન, ભાઈ મહાદેવ, ઓય મહાદેવ બોલ.
મહાદેવ.
હવે નહીં કરે, પૂરું થઈ ગયું એવું છે. જો આ બધાને જમવાનું બાકી છે, એક બેન અહીંયા છે પાછળ અમારી, અને અમે બેઠા જો અત્યારે જમવા બેસી ગયા છીએ. જમવામાં બધા જો અત્યારે લાઈનમાં ગોઠવાઈ ગયા છીએ. ચાલો બધા જમવા. ભાજી બનાવી છે, ટમેટાનું શાક છે, ભાખરી છે, એવું બધું છે. ચાલો બધા જમવા. સવારની બધાને ભૂખ બહાર હતા, ભૂખે લાગી હતી સારી એવી, અત્યારે બધા જમી લઈ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10:30 અને બધા જમીને અમે ફ્રી થઈ ગયા છીએ. અને જો આજ તો કામકાજમાં તો એવું છે કે આ લોકો માતાજીના દર્શન કરીને આવ્યા મોટા અંબાજી, એટલે બધા એનો થાક લાગ્યો છે. એટલે ખુશીબેનની બપોર સુધી રજા રાખી હતી ટ્યુશનમાં જવાની, બપોર પછી ટ્યુશનમાં ગયા હતા. અને આજે આ બે બહેનોને સ્કૂલે આજે આ દુર્વારે બીજો દિવસ થઈ ગયો. આને એના ઉપર અમારે હિતુ છે, એને બેને પહેલો દિવસ હતો, એટલે બધા જે બીજો દિવસ હજી ચોથો ક્યાંથી હોય?
ચોથો દિવસ, ચોથો.
હા,
હા, એને ચોથો બે દી અગાઉ ગઈ છે.
એને એક દી રજા હતી, બે દિવસ સ્કૂલ ગઈ, શનિવારની રજા હતી.
એને 5 તારીખ
હા, તો એટલે જ કહું છું, તો ચોથો દિવસ આજનો ક્યાંથી હોય?
શનિ રવિ રજા, ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ, બે વાર જઈએ, બે દિવસ જઈએ.
હા, પેલા બે દી ગઈ હતી ને, 5, 6.
ગુરુ શુક્ર ગઈ હતી, શનિવાર રજા હતી ને.
એને 5 તારીખે ખુલ્લું ને 9 તારીખ.
હા
હા, એટલે ગુરુ શુક્ર લગભગ ગઈ હતી ને, ત્રીજો દિવસ આજે થયો.
હા, એ ગઈ હતી ને સોમવાર. હા, 3 દિવસ ગઈ.
હા, ના બેન પહેલો દિવસ છે, થોડીક ભીસ પડે છે અત્યારે. એક લાઈન લખાવી તા એડું નથી થતું એવું છે, બધી આખા શરીરમાં દુખાવો થયો છે. પછી ખબર પડે તો અંગૂઠામાં દુખાવો છે, એવું છે કા, એવું તકલીફ છે, બીજું કાંઈ જ નથી. એટલે થોડીક ભીસ પડી છે, બહુ મોજ મજા કરી છે ને. ઓલા હિત, હા, ઓલો નતો હિતુ ઉપર હિતુ
પેલા દી તો લાગે ને, તો પેલા દી તો લાગે. હા, એ તો કે ટીચરે માર્યું.
ટીચર માયો
હું ભણીને આવી ગયો, ટીચરે આવ્યો બનીને આવી ગયો.
એને છે ને
એમ એને હું હતું જાવું તો આસ્થા ભેગું રૂમમાં, એની ભેગું જવું હતું ને, આસ્થા ભેગું એને રૂમમાં જવું હતું, એટલે જ્યાં જવા દે નહીં ટીચર કાંઈ,
હા, એને આર લઈ ગયા.
હા,
એટલે જવા ન દીધું, એટલે ખીજાણાય છે કે કર્યું, એટલે ટીચર માયું એમ.
આ દફતર મૂકવા ગઈ હતી, મુકાવા ગઈ.
એવું છે,
હા, એટલે એને વાહે છો આને.
એવું છે, વાહ.
હા, એટલે આ બેન પછી ભાઈને હાસવે પાછી બહુ.
એ ઉપાધિ ભણે તો સારું, એકબીજાને હાસવા ન રે સારું.
પાછી કે મને રૂમમાં બહુ ભાઈ ને એ તો યાદ બહુ આવતી હતી.
જો
પછી ગઈ ને એનો વોશરૂમ પેલા ક્લાસ આવે પછી છેલ્લે આવે ને, એટલે કે હું જોતી ગઈ પણ કે એમ દેખાણો નહીં.
હા
એ કે
હા, એ કે બસ આવ્યો,
એ કે ગોતી ક્યારે.
એવું છે,
એનો ક્લાસ નો ચડ્યો.
નકર એ ગોતી તો લે હજી જાહે જ
એને કીધું ને એ કે ક્યાં ક્લાસમાં હશે એ કે એમ કરતી હતી, પૂછતી હતી.
છે. તો ચેપ્ટર મૂકવા કે યાદ નથી કે આ રૂમમાં છે એમ
એ તો ન્યા મેડમ બાર ઉભા હોય ને.
આમ થોડાક મેડમ ટીચર હોય ને ત્યાં સુધી મૂકવા ગઈ, પછી ત્યાંથી ક્યાં લઈને ગયા એ નથી ખબર પાછી.
છે? આને એનો પાછો ક્લાસ ચડી ગયો તો તેનો
હા, તારો તને
એને તો
ક્લાસ તો ફરી ગયો છે ને એનો
જડી હે બેન, તારો તને જડી ગયો તો એનો જડી ગયો તારો.
પડી ગયા ને.
તારો ક્લાસ કયો હતો? તારો
તાર કેટલા નંબર નો છે?
005.
005.
ભાઈ.
વાહ, તારે
મારે 003.
003.
તારા ઉપર છે.
એવું પેલા અમારે એવું નામ નહોતું, પેલા તો એવા નામ જ નહોતા.
હા, ક્લાસ ના નામ જ નહોતા કઈ, કે આ ક્લાસમાં બેહાડે ને બે ફળિયામાં બેહાડ દે તો ન્યાય જતા રહી.
આ ધોરણ 3 એમ લખવું એ 4 વાગે તો ફિક્સ જ, 4 થાય એટલે એ ઓલા એકોદાણ બોલવા બહાર જવાનું ફળિયામાં.
હા,
4 થી 5 એકોદાણ 11 આવું બધું બોલવાનું. પછી એકાદા કોઈક જોક્સ કે વાર્તા કે 5 વાગે મોટો બેલ વગડી એટલે સીધું ધોડવા જ મળવાનું.
બેન ઓલું ગૌરાવે પાછું,
હા,
આમ ડાન્સ કરતા જાય બેન ને ગૌરવતા જાય. હવે આપણે ત્યાં દેખાતું સીધું આમ બોવડી આપણે પેલા ઓલા આડી નિશાળ નહોતી રૂમ
એટલે પેલા એવું બહુ હતું. હા, અને સોમવારે ઓલી આ પ્રાર્થના ફિક્સ, પેલા મોરલાની પાસ શારદા જો નહીં
માતા. હા, પછી મંગળ મંગલ મંદિર ખોલો.
ખોલો દયા.
હા,
પછી બુધવાર ગુરુવાર ગીરધારી ગો. આમ ગામમાં બધે મોખરે હતા આગળ પ્રાર્થના.
આઠે આઠ દી ની પ્રાર્થના હા.
એક જણો હમાસાર વાસે, એને રોજ હમાસાર લઈને જવાના. ઈ વારો આવે તે બહુ કેવડાવતું, એને કોઈ પણ સમાચાર ગોતીને વાંચવાના, એને એવા નિયમ હતા.
હા, ન્યા જાય એટલે કરશું.
એટલે જો બેનને તકલીફ પીસ થોડી થોડી પડે છે, એ રૂમમાં જ ગઈ, નિંદરમાં છે.
હા, મેં વેલી થોડીક ઉઠાડી હતી.
કેટલા વાગે ઉઠાડી હતી?
આખો દી પછી
ઉઠી ગઈ હતી જો ને.
એવું છે?
ત્યાંથી જ ઉઠી ગઈ.
છે 9 વાગે ઉઠી ગઈ.
9:30 થયા હશે કા હજી તો?
હા, પેલા તો હાવ વેલા ઉઠી ગઈ હતી, વળી પાછી વળી એટલે 9:30 વાગ્યા
નાસ્તો કરતા હતા,
એવું છે?
હુઈ ગયા.
નાસ્તો કરતા હતા ને ત્યાં જ. હા હા,
એ તો અવાજ આવ્યો તઈ તું ગઈ હતી અંદર.
હા, કઈ
નહીં નહીં,
આપણને એમ તું બોલ્યો કે આજ કે ગઈકાલે તું
હા,
નહીં, આજે જ હતું પેલા.
એ તો 7 વાગ્યા જાગી ગઈ, પછી પાછી હોઈ
બસ પાસે હોઈ ગઈ હતી. પછી પાછી 9, 9:30 ને ઉઠે ને તો ઉઠી ગઈ.
છે એવું છે.
પછી ઉઠી જ નથી, ઉઠી જ ગઈ.
પછી ઉઠી જ નથી, એટલે લાંબો દી થયો. પછી ટ્યુશનમાં ગઈ, નિશાળે ગઈ, પછી લેસન અટાણ કરાવ્યું એટલે.
પીસ બધું બે કરે બધું બહાર નીકળી ગયું. આજ પેલો દિવસ રહ્યો ને એટલે એક બાર આહોડા બહાર આવ્યા.
હા.
ક્યારના કાઢવા હતા જરીક આ ઓલી રૂમમાં મોપર રૂમમાં ગયા રમવા ને જરીક ઓલું અડી ગયું હતું આ એક કોણી પાસે, એટલે તઈ જ એની સાથે રોવાની હરખું, પણ તઈ વળી કંટ્રોલ કરી લીધું એટલે હાલ્યું ગયું.
કોણ એટલે.
તો અત્યારે બહાર આવ્યું.
અહીંયા આવીને તો રોઈ ગઈ માસૂમ કે હું મોડી દાદા રમવા.
એવું છે. પડી નથી, ઓલી ખૂણો નથી ક્યાં અહીંયા ઊભી છે બાકી,
હા.
આમ ખાલી આમ કોણે આમ ભટકાય, પગ ખહી ગયો ને પોતે આમ કરીને આમ ભટકાય.
એટલે તમર બોલી જાય ઘણી વાર, રગ ઉપર લાગ્યું ને તો તમર બોલી જાય.
હા, એને કોણી બતાવ્યું ને કે હું પડી દાદા રમવા.
હા એટલે કેવું છે, સરસ. જો આપણે આ ખુશીબેન હજી પૂછવાનું બાકી છે.
હમ.
અંબાજી તું જી આવી તે અમને કઈ વાત કરી ને કે તાર મમ્મીને કીધું
કાંઈ નઈ, મજા કરી.
રૂમમાં, તાર મમ્મીને કહી દીધું તો
ના ના, કાંઈ નઈ ન્યા.
મજા માતાજી દર્શન કર્યા કે
કાંઈ નહોતું
હા, માતાજીના દર્શન કર્યા. ઉપર ગરબા ગયા, ગબ્બર ગયા જવાનું હતું, પણ ત્યાં તો બહુ ભીડ હતી એટલે ત્યાં નતા ગયા.
ને એવું હતું ઉપર એટલે
હા હા, એટલે આ રોપવે નથી, ત્યાં લાઈન હતી એટલે પછી ત્યાં ઉપર ન જવાનું.
તો ક્યાં ગયા બીજે?
ક્યાંય ત્યાં હેઠે માતાજીના દર્શન.
બસ માતાજી દર્શન અને ગબ્બર ને
માતાજી દર્શન કરે એટલું જ રહ્યું
હા, હેઠે.
હેઠે દર્શન કરી લીધા.
છે, પણ ઉપર ન
ત્યાં 2-2.5 કલાકે વારો આવ્યો.
હા, લાઈન બહુ લાંબી હતી.
એવું છે.
ઓલા
2-2.5 કલાકે
તઈ ને તઈ એટલી લાઈન હતી.
ટિકિટ મળે છે ને ઓલા ઓલા
કે ક્યાંક તેથી કંઈક હશે તો વળી, નકર હવે તો સ્કૂલ
બહુ આ તો ઠેઠ બહારથી અહીંયા હેઠે અંબાજીમાં કે હેઠે
રવિવાર હતો એટલે હોય બધા.
અમદાવાદ નજીક પડે, અમદાવાદ વાળાને બધા એવું કદાચ બની શકે
અંબાજીમાં ઠેઠ, હેઠે અંબાજીમાં ઠેઠ કે બહાર પાનના ગલો નથી, ત્યાંથી ઠેઠથી લાઈન.
એવું છે.
હા, એટલી લાઈન.
એટલે એના બે હતો રોપવેમાં
ના, ઓલા પણ હેઠે હેઠે ઉપર ગબ્બર ઉપર નહીં, હેઠે.
ન્યા નહીં, અહીં હોતે હેઠે અંબાજીમાં દર્શનમાં
એવું છે.
હા, તો આપડે
ગબ્બર તો ત્યાં તો એટલી હતી લાઈન.
તો કઈક કઈક તહેવાર છે ને કા
આપણ
તહેવાર ઉત્સવ કઈક હશે ખરું.
વળી મને એવું લાગે છે કે એવું કંઈક હશે, બેમાંથી એક વસ્તુ લાગે છે.
રવિવાર હોય એટલે
હા, ને કંઈક માતાજીનો દિવસ હોય એવો, નકર એટલે બધી ટ્રાફિક ન હોય.
હા, દિવસ હશે નહીં નકર.
હવે તો સ્કૂલ ખુલી ગયું અને કા પછી રવિવાર હતો ને પછી અહીંયા આજુબાજુવાળા શહેરવાળાને નજીક પડતું હોય એટલે આવતો અમદાવાદ સુધી હાવ બધું હાવ સામાન્ય છે, અમદાવાદથી નજીક પડી જાય.
હા હા, આવતા હોય બધા આવતા હોય રવિવાર ને એવું હોય ને માતાજી દર્શન
હા, અમારા ખુશીબેન 10મા પાસ થઈ ગયા તો વળી બાકી હતા દર્શન.
જો થઈ ગયા, પણ તાત્કાલિક વૈયા ગયા ને ભાઈને પગે લગાડાઈ ગયો, ખુશીબેન ને પગે
હા, એક કામમાં થઈ ગયા, બે ભેગું થઈ ગયું
ઠેઠ હેઠે અંદર.
લગાવી ગયો.
હે ને.
વળી આ ઠેઠ પાવઠી પૂજા કરીએ.
પાવડી પૂજા,
હમ.
હા, પાવડી જ કે પાવટી તો
પાવઠી થોડા કે પાવડી
પાવડી કે
એટલે ઓલા માના પાદુકા હોય ને એની
હા, બસ એના ચરણ,
હા,
ચરણ પૂજા કરાવે ને.
હા, એની પૂજા હોય. આ
આમ તો અંદર તો હરખું તો દેખાતું જ નથી, આમ દીવો દેખાય ખાલી દેખાતું.
અંધારું બહુ હોય ને કઈ દેખાતું જ નહીં. તમને દેખાણું કઈ?
અને એક ઓલો બસ હાવ જ દેખાય, બસ બીજું કઈ નહીં.
એ કઈ ને મોઢું કઈ એ નથી દેખાતું, મેં કોઈ દી નથી ભાવ્યું.
અમને મોઢું નથી પડ્યું ને લગભગ ત્યાં મોઢું પડ્યું છે માતાજીનું, જ્યાં અલગ અલગ.
હા, એટલે દર્શન ખાલી એક વાર દર્શન કરી લઈશ, હાવ જ એક દેખાય કા માતાજી સિંહ દેખાય.
હા,
એક બે અહીંયા હોય દીવે ને બે ઓલા ઉપર ટીંગાડેલા હોય.
એકદમ ખ્યાલ નથી આવતો. નજીક ઉભી રહે તો નથી દેખાતું ને, દીવો દેખાય ચાલુ હોય ચશ્મા વાળા હાવ ઓછું.
ના, તોય નથી.
હે હે કા
હા, એમ.
એવું છે. ચાલો તો માતાજીને તો દર્શન કરી લીધા, હવે અમારા માતાજીનો બોલાવો આવે છે તે દર્શન કરશું એવો વિચાર કરશું. વિચાર છે કે ઈચ્છા તો હતી જવાની, ત્યાં વળી મારું રહી ગયું અને ખુશીબેનને એની એને તો મેળ આવી ગયો એટલે વાંધો કાંઈ આવ્યો નહીં, એવું બધું છે. તો ચાલો મિત્રો, આજ તમને જાગુ કંઈક કહેવા માગે છે. હમણાં હાથમાં નતા આવતી છેલ્લે છેલ્લે, એટલે આજ વળી સાસુમાની બાજુ બેહાડી દીધી છે. એટલે હવે જો અવાજ નીકળે છે કે ખબર પડી જાય આગળ.
તો બસ આજ માટે એટલું જ.
યો.
હું આશા રાખું છું કે તમને અમારો બ્લોગ ગમ્યો હશે. કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી મસ્તી સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય
જય માતાજી,
ગુડ નાઇટ, જય
માતાજી,
હર હર મહાદેવ,
માતાજી, હર હર મહાદેવ, ધર્મની જય હો,
મહાદેવ, સનાતન ધર્મની જય, અને જય
ભારત માતા કી હર હર.
જય.
મહાદેવ.
મારા બેન આજ તો બેન નથી, આજ તો વગેરે અધૂરું લાગે કા,
તો આસુડા જ ને આજ છે.
આ તો એન્ડ થાય જ નહીં આજ તો.
એને તો આજ ન
આજ તો જેવું એમ ન થાય.
અડધું તમે બોલો તો આ પૂરું કરી દે.
હા, થાય પૂરું.
હા, એવા જ એવો.
અવાજ એવો પાછો ઝીણો નહીં.
હા, એવું છે. ઠીક છે મિત્રો, તો ચાલો આવજો બધા.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.